સમાચારો જોઈએ વિસ્તારથી તો બારડોલીના લીમડા ચોક ખાતે છેલ્લા છોતેર વર્ષોથી વાજતે ગાજતે ધામધૂમથી ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવે છે. શ્રીજીની સ્થાપનાની સાથે સાથે મંડળ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે. ત્યારે બારડોલીમાં લખપતિ ગણેશ તરીકે ઓળખાતા અને લોકોની આસ્થા તેમજ શ્રદ્ધાનું કેન્દ્ર એવા શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટ દ્વારા છેલ્લા વીસ વર્ષથી શ્રીજીની એક સરખી પ્રતિમા લાવીને સ્થાપન કરવામાં આવે છે. આમ તો ગણેશોત્સવ મૂળ મહારાષ્ટ્રનો તહેવાર છે, પરંતુ વાત કરીએ બારડોલીની તો બારડોલીમાં આજથી છોતેર વર્ષ પહેલા નગરના ગામતળ વિસ્તાર લીમડા ચોકમાં પ્રથમ વખત શ્રીજીનું સ્થાપન કરવામાં આવ્યું હતું. લીમડા ચોકમાં રહેતા ઠાકોરગીરી સુરજગીરી ગોસ્વામી અને તેઓના સાથી મિત્રો દ્વારા વર્ષ દરમિયાન ગામે ગામ ભજનો કરી વર્ષ દરમિયાન એકત્ર થતા પૈસામાંથી શ્રીજીની પ્રતિમા લાવી સ્થાપન કરાતું હતું. જે મંડળ આજે એક નાનકડા બીજમાંથી વટવૃક્ષમાં પરિવર્તિત થયું છે. મંડળ આજે પ્રગતિની સાથે સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિ થકી પણ લોકોમાં ઓળખાય છે. લીમડા ચોક ખાતે આવેલા પાણીની પરબ કે જે પિસ્તાલીસ વર્ષથી કાર્યરત ગરીબ વિદ્યાર્થીઓને ચોપડા અને ફીની સહાય, મંદિરોમાં દાન, બારડોલીની સ્મશાન ભૂમિમાં મોટું દાન, સાથે જ પૂર, ભૂકંપ તેમજ અન્ય કુદરતી હોનારતમાં અસરગ્રસ્ત લોકો માટે સહયોગી અને મદદરૂપ એવા ગણેશ મંડળને આજે છોતેર વર્ષ સ્થાપનને થયા છે. થોડા દિવસ પહેલા જ લીમડા ચોક ખાતે લીમડાના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. શ્રીજી ગણેશ મંડળ ટ્રસ્ટના શ્રીજીના પંડાલમાં આવતા વૃક્ષોને પણ મંડળના પ્રકૃતિ પ્રેમી ટ્રસ્ટીઓ અને સભ્ય દ્વારા નુકસાન થવા દેવામાં આવ્યું નથી. શ્રીજીની સ્થાપનની જગ્યા બદલી અને વૃક્ષને પંડાલમાં રાખી પર્યાવરણની સાથે પ્રકૃતિને બચાવવા એક ઉમદા પ્રયાસ કર્યો છે.
ઓકે, તમારા નામ સાથે.
જય ગણેશ. મારું નામ ઠાકોરભાઈ ચૌહાણ છે ને શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટના હું ટ્રસ્ટી છું. લીમડા ચોકની અંદરમાં ગણેશ મંડળની સ્થાપના લગભગ ઓગણીસો અડતાલીસથી શરૂ થયેલી હતી. તે પર્યાપ્ત અત્યાર સુધી ગયા વર્ષે જ અમે પચોતેરમું વર્ષ ઉજવીને અમૃત મહોત્સવની ઉજવણી કરી હતી. અત્યારે આ છોતેરમા વર્ષમાં બેઠેલું છે. આવતે વર્ષે, ગયા વર્ષે જ્યારે આ જ બાબતની અંદરમાં ચર્ચા થઈ તે ટાઈમે અમારા ગણેશ મંડળના માજી સ્થાપક શ્રી ઠાકોરગીરી ગોસ્વામી ત્યારે હયાત હતા, અત્યારે અમારી વચ્ચે રહ્યા નથી, પરંતુ તે તે સમયે એ પોતે એમના ઘરની અંદરમાં થાળીની અંદરમાં નાની મૂર્તિ લઈને એને સ્થાપન કરેલું હતું. ત્યાર સુધી કે અત્યાર સુધી અમે એ ગણેશનું સ્થાપન કરતા આવ્યા છે. ત્યાર પછી વર્ષો વીતતા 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 ઘણા સભ્યો અમારી જોડે હતા, તેમાંથી બે ભાગ પડી ગયા અને સદાશિવ ગણેશ મંડળની સ્થાપન બીજા સભ્યોએ કરી, એમાં બે ભાગ પડી ગયા. તેમાં એક ગણેશ મંડળ અને સદાશિવ ગણેશ મંડળ, એમ બે ભાગ પડી ગયા. ધીમે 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 એ આગળ ચાલ્યું. જ્ઞાનેશ્વર મંદિરની અંદરમાં તે સમયે ગણેશજીની સ્થાપના અમે કરતા હતા. ત્યાર પછી થોડો સમય મળતા આગળ જતા નવી જગ્યા અમે મળી અમને ને કાશિયાર માણા સાહેબ જ્યારે કાપડ મંત્રી હતા તે ટાઈમે અમને આ જગ્યા ફાળવી આપેલી કે તમે કાયમ માટે અહીંયા સ્થાપન કરજો ગણપતિનું. તો અત્યાર સુધી અમે એ સ્થાપન અહીંયા કરતા આવ્યા છે. ગણેશ મંડળ એક આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા લોકો પોતાનો મન્નત મૂકે છે અહીંયા ગાડી ને પોતાની જે કંઈ હોય તે અહીંયા ગાડી પૂર્ણ કરે છે. જેવી કે કોઈના બાળકોની થયા હોય તો બીજા કોઈ કાર્યમાં કંઈ વાત હોય તો તે પણ એ ગાડી ગણપતિ દાદા પૂર્ણ કરે છે. વિશેષમાં તો ગણેશ મંડળ ધીમે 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 પ્રગતિ કરી અત્યાર સુધી ઘણા એવા કાર્યો કર્યા છે જે ગણેશ મંડળને અને ગામની અંદરમાં કોઈ પણ આફત આવી હોય, જેવા કે આગ લાગી હોય, પછી પૂર આવ્યું હોય, પછી અન્ય કોઈ આફત આવી હોય કુદરતી, તો તેના માટે ગણેશ મંડળ હંમેશા ખરે પગે ઊભું રહ્યું છે અને ગણેશ મંડળ હંમેશા બધાને માટે તત્પર છે. ઘણી વિદ્યાર્થીઓને પણ અમે સહાય કરી છે, એમને ચોપડાથી માંડીને ફીથી માંડીને બધું અમે પૂરું કર્યું છે. વિશેષમાં તો ગણેશ મંડળ આ વર્ષે ધામધૂમથી ઉજવણી કરી રહ્યું છે. આપ સૌને સૌને ગણેશની શુભકામના.
Bureau report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.